कि जब तुमने चुना है उसे कत्ल का हुनर देखकर, फिर रोते क्यों हो लाशों का शहर देखकर। મોદી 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 મોદી.
એક ઇનોવામાં આવી જાય એટલા ધારાસભ્યો સાથે કોંગ્રેસ શું આ જનાક્રોશ યાત્રા કરી રહી છે, મને તો એ નથી સમજાતું. ભારતીય જનતા પાર્ટીની ઘણી આલોચના કરી લીધી છે.
ના, પ્રશંસા કરી છે. કેમ આલોચના લાગે છે?
પ્રશંસા, આલોચના.
આ ભક્ત ભક્તોને બધાને એવું જ લાગે છે કે આલોચના, પ્રશંસા. વિશ્વગુરુ કીધું મેં તો પ્રશંસા નથી. મોદી સાહેબને સોનો આંકડો બહુ ગમે, ઘણી બધી ચેનલો ખરીદી લે, તમે કહો તો તમને ખરીદી લે, ઉપાડી લે. Not I am not Modi વિરોધી. સો મીટરનું હશે, નવ્વાણું હશે, તમે એને અરવલ્લી નહીં માનો? એટલે બેવડી નથી, આ સારી નીતિ છે. ગુજરાતીઓને પીવા દેવા નથી.
પણ સર, જીડીપી તો વધી રહી છે ને?
જીડીપી ક્યાં વધી રહી છે? નંબર વન શેમાં છે કે આપણી પાસે એક વર્લ્ડ લેવલની યુનિવર્સિટી નથી. હવે એમના એમના બિચારા ઘરવાળા અહીંયા હેરાન હોય છે ને તેમ મેલોની જોડે એના ભક્તો ફોટો પડાવીને ખુશ થાય છે. કે તમે કીધું કે જો ભ્રષ્ટાચારી અધિકારીઓ અમારી સરકાર આવશે તો ભ્રષ્ટાચારી અધિકારીનું પટ્ટા ઉતારી લઈશું.
નમસ્કાર, હું છું નિરાલી અને આપ સૌનું સ્વાગત છે અમારા વિશેષ કાર્યક્રમ સીધી વાત નો બકવાસમાં. અને આજે અમારી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર અનિલભાઈ પટેલ. તો અનિલભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
હાર લાયા છો?
હાર તો નથી લાવ્યા, પણ સૌથી પહેલો સવાલની જ વાત કરીએ, સીધી વાત જ કરીએ આપણે.
ઓકે. હમ
તો સીધો સવાલ એ છે કે ભાઈ, વિકાસ કરવાનો છે, વિકાસ માટે તો જળે જોઈએ, જમીને જોઈએ, જંગલે જોઈએ, બધું જોઈએ. તો સરકાર વિચારીને વિકાસ માટે અરવલ્લી હટાવવાની, અરવલ્લી અરવલ્લીના પર્વતમાળાઓ હટાવવાની વાત કરી રહી છે, એમાં લોકોને વાંધો શું છે?
મોદી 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 મોદી. બે હજાર ચૌદથી આપણે આ એના પહેલાંથી સાંભળી રહેતા એવું બધું.
હમ
એક વખત, બે વખત, ત્રણ વખત, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, બિહાર હોય, છેલ્લે ઉત્તર પ્રદેશ હોય, તમારું પંજાબમાં તો સમજો સપડા સાફ થઈ ગયા, પણ હરિયાણા હોય.
હમ
હવે ત્યાં દાવ છે તો પશ્ચિમ બંગાળમાં.
હમ
સવાલ એ છે કે મોદી મોદી કરીને ત્રણ વખત જીતાડ્યા, તો પછી એના નિર્ણય સામે તમારો વિરોધ કેમ?
હમ
એક બહુ મોટા શાયર થઈ ગયા નિરાલી, એવું કહેતા કે જબ તુમને ચુના હૈ ઉસે કત્લ કા હુનર દેખકર, ફુર ફિર રોતે ક્યું હો લાશોં કા શહેર દેખકર. જો તમે એને વિકાસ માટે ચૂંટ્યો છે, તમે શેના માટે ચૂંટ્યા?
હમ
તો એક તો તમારો વિકાસ, બીજો મંદિર.
હમ
તો વિકાસ કરી રહ્યા છે, એમાં જંગલોએ જોઈએ, તમારી ધર તમારી ખેડૂતોની જમીનો પણ જોઈએ, પર્વતમાળાઓ પણ જોઈએ. અને એક મશહૂર કોમેડિયન છે, એમણે કીધું કે મોદી સાહેબને સોનો આંકડો બહુ ગમે, સોનો આંકડો બહુ ગમે. તો કે કેવી રીતે? તો કે ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો છે. હવે બે હજાર સુડતાલીસમાં સો વર્ષ પૂરું થાય, પણ અત્યારથી ઉજવણી ચાલુ કરી દીધી છે આપણે, અમૃતકાળ, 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 બરાબર?
હમ હા, વિકસિત ભારત અમૃતકાળ.
અને એમના એક મિત્ર છે બહુ મોટા, આપણે નામ નહીં લઈએ, એનો વિવાદ થાય છે, બહુ મોટા શેઠ છે, ઘણી બધી ચેનલો ખરીદી લે, તમે કહો તો તમને ખરીદી લે, ઉપાડી લે, પણ ખાલી અમેરિકાની ટિકિટ નહીં ખરીદી શકતા, કારણ કે જાય ને તો ત્યાં પકડાઈ જાય ભાઈ. મુશ્કેલી એ છે કે એમનું કહેવાય છે કે એમની પાસે પાસઠ બિલિયન ડોલર છે, એમનું સો બિલિયન ડોલર કઈ રીતે થાય એના માટે મોદી સાહેબ અત્યારે લાગ્યા છે, એ ટોન્ટમાં એ ભાઈ કહે છે. સવાલ એ છે કે અરવલ્લી કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે, એ જે મુખ્ય જે ચિંતા છે લોકોની છેક ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા, દિલ્હી અને એનું કનેક્શન છેક ઉત્તરાખંડ, હિમાચલ સુધી છે. માનવામાં આવે છે કે જો વાદળો સો મીટર ઉપરથી પસાર થાય, તમને ખ્યાલ હશે હિમાચલ અને ઉત્તરાખંડમાં જોરદાર વરસાદ ગઈ વખતે આવ્યું હતું, બરબાદી થઈ ગઈ હતી.
હા.
એ ઉપરથી ગયા હતા તો નીચે હોય ને તો એ બધું રોકી લે છે,
હમ
રોકી લે છે એટલે જે બરબાદી થવી જોઈએ થતી નથી.
ના.
એ સિવાય જો આ વાદળો નહીં હોય, આ જો આ આ નીચે આ કહે છે કે સો મીટર ઉપરવાળી છે ને એ જ અમે નહીં તોડવાના, બાકી નીચેવાળી છે એ તોડી શકીએ છીએ, ત્યાં ડેવલપમેન્ટ કરીશું, ત્યાં જે આપણું પ્રદૂષણ છે એને ઘટાડવા માટે મદદ કરીશું. પણ સવાલ એ છે કે કોના માટે અને કોના ભોગે, સવાલ થશે બધાને. સરકારને એ ચિંતા નથી, એમને ખબર છે કે અમે ગિમિક કરીને જીતી જઈશું, અમે વોટ ચોરી કરીને જીતી જઈશું, અમે મેનેજમેન્ટ કરીને જીતી જઈશું, અમે મતદારોને ભ્રમિત કરીને જીતી જઈશું, હિન્દુ મુસ્લિમ કરીને જીતી જઈશું. આ જ લોકો જે છે હરે બધા કઈ કઈ થાક્યા, જીતાડતા નહીં, આ નુકસાન થશે, નુકસાન થશે, નુકસાન થશે. પણ આ જ રાજસ્થાનના લોકોએ જીતાડ્યું, આ જ હરિયાણાના લોકોએ જીતાડ્યું, આ જ દિલ્હીના લોકોએ જીતાડ્યું, અને આજે તમે રડો છો.
હમ
શેના માટે રડો છો? તમે જીતાડ્યું તો વિકાસ કરવા માટે, તો રડવાનો તો અમારો અધિકાર જ નથી.
હમ
સવાલ એ છે ને, આજે રસ્તા ઉપર નીકળો ને હેશટેગ ને ખબર નહીં શું શું ચાલી રહ્યું છે. આજ રાજસ્થાનીઓ, આજ મધ્યપ્રદેશના લોકો, આ ગુજરાતના તમે જુઓ સાબરકાંઠામાં જ્યાં વિરોધ થઈ રહ્યો છે ત્યાંના ધારાસભ્યો હોય કે એ તમામ લોકો, આપ વિરોધ કરી રહી છે, કોંગ્રેસ વિરોધ કરી રહી છે, પણ ભાજપના એક નેતા મને કહો એ કહેતો હોય કે આ ખોટું છે.
હમ
ઉપરથી સરકારના જે પર્યાવરણ મંત્રી છે ભૂપેન્દ્રભાઈ યાદવ, એ એનું બચાવ કરી રહ્યા છે, નહીં આટલું નહીં આટલું, અહીંયા નીચેથી સો મીટર નહીં ગણીએ, ઉપરથી સો મીટર ગણીશું.
હમ
અરે ભાઈ જે ગણીશું, શું તમારા બાપે ઊભી કર્યું છે આ પર્વતો? તમારા દાદાઓએ ઊભી કર્યું છે કે સુપ્રીમ કોર્ટના બાપે ઊભી કર્યું છે? સવાલ એ છે ને, તમે તો બનાવ્યું નથી, તો તમને તોડવાનો અધિકાર કોણે આપ્યું છે?
હમ
હજારો એની અંદર જીવો હશે,
હમ
હજારો પ્રકારના વૃક્ષો હશે, એ બરબાદ કરવાનો અધિકાર તમને કોણે આપ્યો? તો જવાબ છે જનતાએ.
જનતા માલિક છે, જેને ચૂન્યા એ.
ચૂંટ્યો, તમે એને મત આપ્યો, એ લોકો સરકારમાં ગયા, સરકારમાં છે અને નિર્ણય લે છે તમારા માટે.
હમ
કહેવાય કે તમારી છાતી ઉપર એ લોકો મૂંગ દળી રહ્યા છે અને તમે કંઈ કરી શકતા નથી. એક સવાલ છે ને મોટો. અને તમે જ્યારે બી આવે ત્યારે મોદી મો કરો, એમાં કોઈ વાંધો નથી, પણ સવાલ એટલું જ છે કે જો વ્યક્તિગત હું કંઈ મોદી સાહેબનો વિરોધી નથી તમને કહું, પણ નીતિઓનો વિરોધ હોઈ શકે છે ને.
હમ હમ
મેં બી એમને મત આપ્યો છે, મારા પણ એ પીએમ છે. એટલે સોશિયલ મીડિયામાં કાપા કે આ અનિલ પટેલ તો જો આ તો મોદીનો વિરોધ, not, I am not Modi વિરોધી.
હમ
હું તો એનો સૌથી અહીંયા જ્યારે સીએમ હતા ત્યારે મેં એમને કવર કર્યું છે, સૌથી વધારે પ્રશંસક હું એમનો રહ્યો છું, એમના વિચારોનો રહ્યો છું. પણ જ્યારે તમને લાગે, આપણે ભગવાનને પણ ઘણી વખત કહી દઈએ છીએ ને કે યાર કેમ આવું કરે છે, કેમ મારી જોડે જ આવું, તો આપણા મતદારોના મનમાં સવાલ નહીં થતું કે ભાઈ કેમ આવું કરો છો, આટલા વિશ્વાસ સાથે તમને ચૂંટીએ છીએ, આટલા વિરોધ સાથે તમને ચૂંટીએ છીએ, લોકોને ખબર છે કે તમે ખોટું કરી રહ્યા છો છતાં પણ તમારી વાત કરી રહ્યા છે.
હમ
એક એવી ફિલ્મ અમે જોઈ રહ્યા છીએ જેમાં અમને લાગે છે કે હીરો ખોટું કરી જ ના શકે, એ ખોટું બી કરે તો પણ અમને એમાં સાચું લાગે છે, તો પછી કેમ આવું કરી રહ્યા છો તમે, કેમ લોકોનો વિશ્વાસનું ખંડન કરી રહ્યા છો, દેશની સંપત્તિ જે તમે બનાવી જ નથી એને તમે બરબાદ કરો છો, કોના માટે?
હમ
તો પોતાના એક નિશ્ચિત માન્યતા લોકોને ફાયદો કરાવવા માટે. તમે એવું તમે એવું કહી શકો કે ભૂતકાળમાં તો કોંગ્રેસે બી આવું કર્યું હતું ને અશોક ગેહલોતે આવું કર્યું હતું ને આ કર્યું હતું પેલું, પણ એ ભૂતકાળ છે, અગિયાર વર્ષથી તમે છો.
સર. હમ
એક સવાલ છે ને મોટો.
હમ
અને પછી લોકો નીકળી પડશે, વિરોધ છે ને અમારો વિરોધ છે ને હેશટેગ સેવ અરવલ્લી, સેવ ફલાણું, સેવ ઢીકણું, પણ અધિકાર જ નથી તમને આ બધું કરવાનું. કેમ અધિકાર નથી? કારણ કે તમે મત આપીને આ સરકારને બનાવ્યું છે. અને પછી હવે તમે વિરોધ, હવે પાંચ વર્ષે તમારો મેળ પડે,
હમ
હવે તમારો બે હજાર ઓગણત્રીસમાં મેળ પડે ત્યાર સુધી બીજું કંઈક તકડું આવશે, મંદિર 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 બનાવો, મંદિર, ખુશ થાઓ, કોણ તમને રોકે છે? પણ સવાલ એ છે કે કોના ભોગે આ તમામ વસ્તુઓ થઈ રહી છે એ લોકોને સમજવાની જરૂર છે. કારણ કે એકમાત્ર તમારી પાસે એક જ હથિયાર છે, એ છે વોટ. અને એમાં પણ જ્યારે વોટ ચોરીની વાત આવતી હોય, ગુજરાતમાં પણ તમે જો શહેરમાં જુઓ, જે સર થયું છે બોગસ રીતે થયું છે, એડ્રેસ ખોટા, અત્યારે પણ તમે જાઓ ઘણી બધા મેં મારા ચેક કર્યો છે, એમાં ખોટી રીતે મૂકવામાં આવ્યું છે.
હમ
સવાલ હું તમને કહું છું હજુ પણ એ જ છે કે આ કોના ભોગે અને કોના માટે?
હમ સર, આમાં એક બીજો પ્રશ્ન છે કે જેમ ખેડૂતો માટે એક બિલ લાવ્યા હતા અને પછી તેનો ખૂબ જ ઉગ્ર વિરોધ થયો અને થોડા ટાઈમ પછી સરકાર પહેલીવાર મજબૂર બની પોતાનો નિર્ણય પલટવા માટે.
હમ હમ
તમને લાગે છે આ વખતે એવું કંઈ થશે? કારણ કે સમગ્ર દેશમાંથી વિરોધ થઈ રહ્યો છે.
ત્યારે કેમ થયું હતું એ આપણે વિચાર નિરાલી જાણવું પડશે, કારણ કે ત્યાં ઉત્તર પ્રદેશનું એ સમય દરમિયાન election હતું. નહીં તો એક દોઢ વર્ષ એ લોકો બેસે, બે વર્ષ સમજો, સાતસો સાડા સાતસો ખેડૂતો મરી જાય.
હમ
અને એક રાજ્યપાલ હતા, એ ગુજરી ગયા, સ્વર્ગવાસી થઈ ગયા. એમણે જ્યારે મોદી સાહેબને કીધું, એ એમણે એવું કીધું કે જ્યારે મેં એમને કીધું કે સાહેબ આવું થઈ રહ્યું છે, ત્યારે ખેડૂતો માટે એમણે કીધું કે મારા માટે મર્યા છે. કેવી ક્રૂરતાની આ નિશાની છે તમે સમજો કે જો આવું કીધું હોય તો, હું નથી માનતો એમણે આવું કીધું હશે, પણ એમણે કીધું હોય તો તો પછી શું ફેર પડે છે?
હમ
ભલે તમે કરો. આ સુપ્રીમ કેમ આ સુપ્રીમ કોર્ટને વચ્ચે લાવવી પડી?
હમ
તમે સમજો કે સરકાર એવું ના કહી શકે કે આ મોદી સાહેબનો નિર્ણય છે.
હમ
શું કહી શકે? સુપ્રીમ કોર્ટના ખભા ઉપર આ તમામ વસ્તુઓ અથવા ગોળી જે છે એના ઉપર ફોડી શકાય SUPRIMCOURT, એટલા માટે આ તમામ નિર્ણય લઈને આવ્યો છે કે સો કહેવાય ને કે ભાઈ એની અંદર તમે આર્મીમાં ભરતી જાઓ તો છ ફૂટ તમારી હાઇટ હોવી જોઈએ, તો શું સાડા પાંચ ફૂટવાળા માટે કોઈ જગ્યા નથી?
હમ
તો સરકાર રિઝર્વેશન આપે છે કે ભાઈ જો એસટી એસસી હો તો થોડું ઓછું હશે તો તમને લઈશું.
હમ
અહીંયા નવ સો મીટરનું હશે, નવ્વાણું હશે તો તમે એને અરવલ્લી નહીં માનો, અરવલ્લી પર્વત નહીં માનો?
હમ
સવાલ છે ને કે સો પંચાણું ફૂટની છે તો તેને અરવલ્લી નહીં માનો, કે નેવું મીટરની છે તો તેને અરવલ્લી નહીં માનો?
હા.
એટલે સવાલ એક મોટો છે કે લોકોને એ જ વસ્તુ નથી સમજાઈ રહી કે આવો નિર્ણય કેમ?
હમ હમ
તમે ગ્રીન કોરિડોર સાપુતારાથી ત્યાં બનાવી રહ્યો છે, એની અંદર વચ્ચે તમે ત્રણ ત્રણ મીટર ત્રણ ત્રીસ મીટર રસ્તા લઈ લેશો તમે. તો વિકાસ માટે જો બધું જ જરૂરી છે, પણ તમારે જોવું પડે, જો આપણે કોઈ પણ ગોળી ખાઈએ, એ ડિસ્પ્રિન ખાઈએ કે ડોલો ખાઈએ કે કોઈ પણ દવા ખાઈએ, આપણે જોઈએ કે ફાયદો કેટલો થાય છે.
હમ
જો સિત્તેર ટકા ફાયદો થાય અને ત્રીસ ટકા નુકસાન થાય તો આપણે ખાઈએ છીએ.
હમ
આપણને ખબર છે કે જો આપણે આ બધી લઈશું તો કિડની ઉપર નુકસાન પડશે, લીવર ઉપર નુકસાન થાય, પણ ખાઈએ છીએ કે આપણને ફાયદો દેખાય છે.
હમ
પણ અહીંયા ફાયદો નથી, અહીંયા નેવું ટકા કરતાં વધારે નુકસાન છે. એના કરતાં ને એના પછી તો ખેદાન મેદાન થઈ જશે. તમે રીલ્સ જુઓ સોશિયલ કઈ રીતે આ તમામ વસ્તુ થઈ રહી છે. સરકારને આનાથી કોઈ ફેર પડતું નથી. નરેન્દ્ર મોદીને, amitshahને, પર્યાવરણ મંત્રી, જો પર્યાવરણ મંત્રીને ફેર પડતો હોય તો બચાવવામાં ના આવ્યા હોતે, એ સમજાવતા ના હોત, પણ લોકો સમજી રહ્યા નથી.
હમ
તમે સમજો, કારણ કે એમને ખબર છે જંગલો ઉજળશે. જો છત્તીસગઢમાં જે રીતે જંગલો અપાઈ ગયા, તેલંગાનામાં જે રીતે તમામ વસ્તુ થઈ ગઈ, એ તો કોંગ્રેસ સરકાર છે, આજ કોંગ્રેસ જો વિરોધ કરી રહી છે, કોંગ્રેસના તેલંગાનામાં જંગલો વિકાસના સમય સમાપ્ત કરી.
હમ
તો જો એક વાત યાદ રાખો, અટલ બિહારી કહેતા, અટલ બિહારી છે કે સરકાર કોઈ પણ પાર્ટીનું ચરિત્ર એક જ હોય છે, હિટલરશાહી.
હમ હિટલર છે.
શું હોય છે? હિટલરશાહી. એને કોઈ પણ રીતે પોતાની યોજનાઓ, એટલે હિટલરશાહી તો મેં કીધી, એ વાત એમણે નહોતી કીધી અટલ બિહારી. એમણે એટલું એમણે એટલું જ કીધું હતું કે સરકાર કોઈ પણ હોય પણ ચરિત્ર એક જેવું જ હોય છે.
હમ
પણ હું માનું છું કે સરકાર કોઈ પણ હોય એનું ચરિત્ર એક જ હોય છે અને એ પણ હિટલરશાહી હોય છે. એને એક વખત જીત્યા પછી પાંચ વર્ષે જ તમારી પાસે આવશે, એના પહેલાં તો તમને રોકશે, અટકાવશે, તમારા વિચારોનું દમન કરશે.
હમ
એટલે આખી ઘટના એવી છે કે સરકારને કે વડાપ્રધાનને કે આખી સરકારને કોઈ ફેર પડતો નથી આનાથી.
હમ
લોકોએ હવે સમજવાની છે કે તમે કયા પ્રકારની માઇન્ડસેટવાળી સરકારને તમે ચૂંટો છો. શું તમે હિટલરવાળી સરકારને ચૂંટી રહ્યા છો કે જે સરકાર તમારી સાથે સંવાદ કરીને વાત કરીને નિર્ણય કરે એવી સરકારને ચૂંટવા માંગો છો? એ તમારા ઉપર છે. તમે દસ અગિયાર વર્ષથી તમામ વસ્તુ જે બી નિર્ણય આવે લોકોએ સ્વીકાર્યું. શું આવ્યું? તો નોટબંધી, ઓકે સર સ્વીકાર્યું, સર બરબાદ થઈ ગયા. જે નાના લોકો હતા એ લોકો બરબાદ થઈ ગયા.
હમ
કે જીએસટી લાયા, ખોટા જીએસટી લાયા, વિચાર કરો વેપારીઓ બરબાદ થઈ ગયા. પછી જીએસટી ટુ એમાં બી શ્રેય લીધું કે હવે તમે બે સ્લેબ કરી દીધા, કેટલું સરસ કર્યું.
હમ
એટલે ખોટું કર્યું હતું ને તમે સાચું કરવાનો પ્રયત્ન. હજુ પણ લોકો રસ્તા ઉપર, જે વ્યવસાયીઓ રસ્તા ઉપર નથી આવ્યા.
હમ
પછી તમે શું કર્યું? તો લઈ આવ્યા અગ્નિવીરો, લઈ આવ્યા ચાર વર્ષ માટે. અરે ભાઈ શું ચાર વર્ષમાં સેના આવી રીતે ભરતી થાય છે? પછી તમે ખેડૂતો માટેનું બિલ લઈ આવો, મનમાની તમે ફાવે એ રીતે વસ્તુઓ કરો, તમે એસઆઈઆર પોતાની રીતે મનમાની રીતે કરો. તમે પૂછો કોઈને, સરકાર તમને ચૂંટી દીધા, તમને કરી દીધા, એવું નથી કે તમને ભગવાન બનાવી દીધા છે.
હમ
તમે ટ્રસ્ટી છો, માલિક નથી, તમે રાજા નથી દેશના, તમે ટ્રસ્ટી છો, ટ્રસ્ટશીપ છે તમારી પાસે. તમને લોકોને લોકો માટે તમામ વસ્તુ કરવાની છે. છેલ્લો માલિક તો કોણ છે? લોકો. પણ એસઆઈઆર કરીને એ લોકોએ માલિક બદલી દીધું. હવે માલિક અમે અમે નક્કી કરીશું કે તમે વોટ આપી શકશો કે નહીં.
હમ
મારું પોતાનું વોટ નથી આવ્યો, આખી સોસાયટી ગાયબ છે. હવે ફોર્મનું સિક્સ ભરીને અમારે ફરી જોડવાનું, આધાર પુરાવા આપવાના, અને જ્યાં કોઈ આધાર પુરાવાથી ભાડવત લોકો છે તમામ લોકોના નામ છે. એટલે તમામ પ્રકારની આવી વસ્તુઓ થઈ છે. એટલે નક્કી કરી લીધું છે કે માલિક હવે અમે અમે નક્કી કરીશું.
હમ
આપણે પહેલાં કહેતા હતા ને જનતા માલિક છે, જનતા માલિક છે, તો હવે જનતા માલિક નથી.
હમ
હવે આ દેશની સરકારમાં તમને નક્કી કરશે, કાલ ઉઠીને કહેશે નિરાલી તમે તો પાકિસ્તાની છો, ચલો ઉપડો, કોણ છો તમે?
હમ
તમે એવું નહીં કે હું માલિક છું, લાવો પુરાવા, ક્યાં છો? આ આ તો નકલી આધાર કાર્ડ નહીં, નહીં, આ election કાર્ડ બોગસ છે, ચલો રેશન કાર્ડ બોગસ છે. તમે કંઈ નહીં કરી શકો.
હમ
આ રીતની આ તમામ વસ્તુઓ ચાલી રહી છે અત્યારે.
સર, હવે દેશથી થોડા આપણા રાજ્ય તરફ વળીએ. તમને લાગે છે કે ગુજરાતમાં ટુરિઝમના નામે દારૂબંધીના નિયમો હળવા કરાઈ રહ્યા છે? અને જો થોડા થોડા નિયમ હળવા કરવા એના કરતાં તો એક સામટું દારૂબંધી હટાવી જ દઈએ, અને ના હટાવવી હોય તો પછી મતલબ નિયમો છે શું, થોડા હળવા બંધ શું છે?
તમે વિચાર કરો, તમે gujarati છો, તમારી પાસે ગુજરાતનું આધાર કાર્ડ છે, તમારી પાસે election કાર્ડ છે ગુજરાત, ડ્રાઇવિંગ લાયસન્સ gujarati, તો તમે
હમ
ગિફ્ટ સિટીમાં દારૂ નહીં પી શકો. પણ જો હું મધ્યપ્રદેશનો છું, રાજસ્થાની છું, ત્યાં જવું, કાર્ડ બતાવો, જો ભાઈ હું બહારનું છું, લાવો દારૂ આપું, તો હું પી શકું.
હમ
આ ગુજરાતનો નિયમ છે.
આ બેવડી નીતિ કેમ છે એટલે?
હા, એટલે બેવડી નથી, આ સારી નીતિ છે. ગુજરાતીઓને પીવા દેવા નથી. ગુજરાતીઓ જો કેવું છે, જો તમે વિચાર કરો, એ લોકો આવે આપણા ત્યાં, પોતાનું વાહન લઈને આવશે તો ટુરિઝમ વધશે ને.
હમ હમ હમ
આપણા લોકો દારૂ પીવા મધ્યપ્રદેશ જાય, રાજસ્થાન જાય, દીવ, તો તો બી ટુરિઝમ વધશે.
હમ
તો અર્થતંત્ર ચાલે એના માટેની આ કવાયત છે. આ સરકારની નિયત ઉપર તમે ખૂબ શંકા ના ઊભા કરી શકો. તમારું જો ખાડા પડે છે તો ખાડા એ જાણી જોઈને જેવું પાડે, નબળું કામ કરે છે.
હમ
તમે ત્યાં જાઓ, તમારી ગાડી તૂટે, તમે પડો, તમારા હાડકાં તૂટે, બધી વસ્તુઓ થાય. તો બાકી આજે હોય પંચરવાળો ચાલે, દવાખાનાવાળો ચાલે, આ ચાલે.
હમ
આ અર્થતંત્રની તમામ સાથે જોડાયેલી ઘટનાઓ છે. એટલે સરકારના નિયત ઉપર તમારે સવાલ કરો એટલે તમને લોકો કહેશે, આ આપણા જો ભક્તો છે જેની પાસે ચશ્મા મસ્ત હોય છે, કમલમથી લાવેલા, એ કહેશે પાકિસ્તાન જતા રહો,
હમ
ઈરાન જતા રહો, સિરિયા જતા રહો, એવું નહીં કે અમેરિકા જતા રહો. પણ દર વર્ષે તમને ખબર છે બે લાખ લોકો અમેરિકા અથવા વિદેશમાં છોડીને આપણું દેશ જઈ રહ્યા છે.
હમ હા,
હંગર ઇન્ડેક્સમાં તમે જુઓ બહુ પાછળ, ચોથા નંબરની આપણે ઇકોનોમી છીએ. પણ હંગર ઇન્ડેક્સ તમે જુઓ, પર કેપિટલ ઇન્કમ તમે જુઓ, આ તો આપણો આટલો મોટો દેશ છે સાહેબ કે આપણે ચોથા નંબર ઉપર છીએ.
પણ સર જીડીપી તો વધી રહી છે ને?
જીડીપી ક્યાં વધી રહી છે? જીડીપી નથી, ઇકોનોમી વધી રહી છે.
એટલે જી ઇકોનોમી વધી રહી છે, જીડીપીમાં આપણે.
જો હું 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 તમારા દર્શકો માટે કે આપણા દર્શકો માટે એક વાત કહું, એક જગ્યાએ દસ લોકો છે અને દસ લોકો જે છે ને એ સો સો રૂપિયા કમાઈ રહ્યા છે.
હમ
શું કમાઈ રહ્યા છે?
સો સો રૂપિયા.
તો એક હજાર રૂપિયા થયા, બરાબર?
હમ
એક જગ્યાએ સો લોકો છે અને એ દસ દસ રૂપિયા કમાઈ રહ્યા છે,
તો પણ
કેટલા થયા? હજાર રૂપિયા જ થયા. પણ અહીંયા પ્રતિ વ્યક્તિ આ આયક કેટલી થઈ? એક વ્યક્તિનું સો રૂપિયા કમાણી.
હમ
અહીંયા એક વ્યક્તિની કમાણી કેટલા થઈ? દસ રૂપિયા.
હમ
કમ્પેરિઝન કઈ રીતે થાય? એની લાઈફ સ્ટાઇલ કેવી હશે અને આની દસ રૂપિયાવાળાની કેવી હશે, તમે નક્કી કરો.
પણ શું છે ને, અમુક લોકોને નેગેટિવ જ જોવું હોય છે.
હું તો એકદમ નેગેટિવ જોઉં છું
કેમ કે જો યુપીઆઈમાં આપણે આગળ છીએ, કેટલા પેમેન્ટ્સ થઈ રહ્યા છે, પછી જીડીપીમાં આગળ છીએ, ઘણો બધો ગ્રોથ પણ થઈ રહ્યો છે આપણા દેશમાં.
સૌથી વધારે. હા, થઈ રહ્યું છે ને. આપણે પ્રેસમાં તમે જુઓ, નીચેથી તમે જુઓ તો સૌથી આગળ છીએ પ્રેસમાં, હંગર સ્ટ્રાઇકમાં સૌથી આગળ.
હમ
આપણી પાસે એ નંબર વન શેમાં છીએ કે આપણી પાસે એક વર્લ્ડ લેવલની યુનિવર્સિટી નથી, એમાં બી આપણે નંબર વન છીએ.
હમ
અભ્યાસમાં, મેડિકલમાં, ઇવન નિર્યાતમાં આપણે અહીંયાથી જે કરીએ એમાં બી બહુ પાછળ છીએ.
હમ
આયાતમાં તો બહુ નંબર વન છીએ આપણે. પછી જીડીપી જ્યારે આપણે કહીએ છીએ ને, એમાં પણ આ લોકો ગિમિક કરે છે.
હમ
કારણ કે જો આપણે ત્યાં બે પ્રકારના સેક્ટર છે. એક સેક્ટર કેવો? એક સેક્ટર છે જે ઓર્ગનાઇઝ છે, એક એક સેક્ટર છે અનઓર્ગનાઇઝ છે.
હમ
ઓર્ગનાઇઝ એટલે કે મોટી મોટી કંપનીઓ, adani ની, અંબાણીની, ટાટાની, બિરલાની.
હમ
જ્યારે અનઓર્ગનાઇઝ કેવી? એ નાના મજૂરો, પાણીપુરીવાળા, આ મજૂર જે કડિયા કામવાળા, આ સ્વેગીવાળા, આ એટલે પંચાણું પર્સન્ટ લોકો જે છે ને એ અનઓર્ગનાઇઝ સેક્ટરમાં છે. એના આંકડા ક્યારેય ગણાતા નથી. પણ પાંચ પર્સન્ટવાળાના આંકડા છે એ ગણીને સરકાર કહી દે છે કે અમે તો આ ચોથા નંબરના છીએ.
પણ સર, જોવા જઈએ તો ભારત હવે વિશ્વગુરુ બનવાનું છે. પુતિન બની ગયું છે, પુતિન અહીંયા આવી રહ્યા છે.
બની ગયું છે. હા, અરે બધા સવારે પુતિન ફોન કરે, સાહેબ કઈ ચા પીવું આજે, લેમન ચા પીવું કે પેલી ખાટી કે મીઠી? તો સાહેબ કે ના, ગોળ નાખીને પીજો. તો ઓકે સાહેબ.
હમ
પછી ટ્રમ્પ સવારે ફોન કરે કે સાહેબ મારો નાડાનો લેંઘો છે ને એ ઢીલો થઈ ગયો છે, લેંઘાનો નાડો, એને કઈ તરફથી બાંધું તો ટાઈટ રહે સાંજ સુધી?
હમ
તો સાહેબ કે જો ભાઈ એમાં એવું છે ને આપણે ડબલ નાડો બાંધવાનું. એટલે બધું જ સજેશન વિશ્વના તમામ જે નેતાઓ છે ને આપણા સાહેબ જોડે જ બધું માર્ગદર્શન. તમે જો સાહેબ જાય વિદેશમાં ત્યારે કેવું આડા આડી ટેડી પોઝ કરીને વચ્ચે ઘૂસવાનો પ્રયત્ન કરતા હોય છે કે ત્રણ વચ્ચે ચાર વચ્ચે ઘૂસી જવું. તમે વિચાર કરો,
હમ પણ હમ
હવે એમના એમના બિચારા ઘરવાળા અહીંયા હેરાન હોય છે ને તેમ મેલોની જોડે એના ભક્તો ફોટો પડાવીને ખુશ થાય છે.
પણ સર, મેલોની પણ મોદીજીના પ્રશંસક છે અને ઘણા લોકો તો ભારતમાં નહીં, ભારતમાં એવું માને છે કે યુક્રેન અને રશિયાનું યુદ્ધ મોદીજી કદાચ રોકાઈ દેશે.
બહુ જોરદાર પ્રશંસક છે. અને ગયા હતા ને, યુક્રેને ગયા હતા, રશિયા બી ગયા હતા.
હમ
પ્રયત્ન થયો પણ એ લોકોએ કીધું ભાઈ તમે તમારે જુઓ ને, તમે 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 તમારું જુઓ ને, પાકિસ્તાન સાથે જોડો ને, તો ક્યાં અમારે તમે કરવા આવો છો?
હમ
અને હાસ્યાસ્પદ વાત શું છે ખબર છે કે જ્યારે યુદ્ધ એટલે ઘર્ષણ થયું,
હમ
આપ હું તમને ઉદાહરણ તરીકે કહું કે આપણા બે પાડોશી વચ્ચે ઝઘડો થાય તો આપણે શું કરીએ સૌથી પહેલાં?
હમ
સમજો ઝઘડો થઈ ગયું, પતી ગયું, પછી આપણે શું કરીએ? કોણ જીત્યું, કોણ હાર્યું, અથવા જો અમારી જોડે અન્યાય થયો એ કહેવા માટે આપણે કોની પાસે જઈએ?
કોની પાસે જઈએ?
હા, તમને ઉદાહરણ કહું. સૌથી પહેલાં આપણે આજુ આપણી સોસાયટીના પાડોશીઓને કહીએ કે જોને યાર આવું કરે છે, જોને યાર આવું કરે, એવું કહીએ ને, અડિયો નાણે આવું કર્યું.
હા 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 હમ
આપણે શું કર્યું ખબર છે? આપણી સોસાયટીના લોકોને છોડીને આખા વિશ્વને કીધું. આપણા જે ડેલિગેટ હતા ને આખા વિશ્વમાં ગયા, પણ ન તો શ્રીલંકા ગયા, ન તો બાંગ્લાદેશ ગયા, ન તો બાજુમાં ચાઇના ગયા, ન તો અહીંયા નેપાળ ગયા.
હા
એટલે પાડોશીને કહી દીધું નહીં. આપણે સિરિયા ગયા ને ઈરાન ગયા ને ખબર નહીં હવે એન્ટીગુઆ ને ખબર નહીં કેવા કેવા દેશો સાંભળી, એવા દેશોમાં જઈને એ તમામ સાંસદ કોંગ્રેસના બી હતા, બીજી પાર્ટીઓના બી હતા, સાંસદો ખતા ખાઈ પીને ગીતો ગાઈને સોંપી ગઈને પાછા આવી ગયા.
હમ
અને અમેરિકાએ એક રિપોર્ટ રિલીઝ કરી દીધું, કીધું કે આ જે ઘર્ષણ હતું એમાં તો પાકિસ્તાન જીતી ગયું છે.
હમ હમ
તમે વિચાર કરો, એટલે આ આપણી વિદેશ પોલિસી. અત્યારે સાહેબ બધી જગ્યાએ જાય મોદી મોદી, કેટલીક બહેનો નાટ તમને રડતી દેખાય, ડાન્સ કરતી દેખાય, આવું બધું કરતી દેખાય, પણ તમને ખબર છે એની પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે એ પીઆર કરવામાં.
હા. હમ
અત્યારે જ ડેડિયાપાડામાં ગયા હતા કાર્યક્રમ કરવા, કાલે જ નિવેદન આવ્યું છે Chaitarvasavaનું, એણે એવું કીધું કે પચાસ કરોડ રૂપિયા વપરાય છે. કેટલા?
પચાસ કરોડ.
આઠ હજાર કરોડનું એક દિવસનું ખાવાનું અધિકારીઓ ખાઈ ગયા છે. જ્યારે ત્યાં જે ગ્રા એની સ્કૂલ છે આદિવાસીઓની, ત્યાં એક મહિનામાં એકવીસો રૂપિયા ચૂકવાય છે.
હમ
આ હકીકત છે. આજે બી જુઓ, આજે બી વિઝ્યુઅલ આવ્યા છે કે જોડીમાં લઈ જવી પડે છે. ગર્ભાવસ્થામાં જે મહિલા છે એ જોડીમાં, એટલે જ કહું છું આપણે વિશ્વગુરુ બની જ ગયા છીએ, એમાં કોઈ શંકાની સ્થાન છે નહીં.
હમ
બસ ખાલી એ છે કે લોકો કહેવા જોઈએ. હજુ તો આપણે જ કહીએ, હું રોજ નહીં કહું હું સાહેબ હું પ્રિન્સિપલ છું, હું પ્રિન્સિપલ છું, હું પ્રિન્સિપલ છું, પણ જ્યાં સુધી લોકો નહીં કહે ને હું પ્રિન્સિપલ છું ત્યાં સુધી કોણ સ્વીકારશે?
હમ હમ હવે થોડા રાજનીતિ તરફ આવી જઈએ. તમે ભારતીય જનતા પાર્ટીની ઘણી આલોચના કરી લીધી છે.
ના, પ્રશંસા કરી છે, કેમ આલોચના લાગે છે?
પ્રશંસા, આલોચના.
આ ભક્ત ભક્તોને બધાને એવું જ લાગે છે કે આલોચના, પ્રશંસા, વિશ્વગુરુ કીધું મેં તો પ્રશંસા નથી.
હવે થોડા કોંગ્રેસ પર પણ આવીએ.
હા, બરાબર છે.
એક ઇનોવામાં આવી જાય એટલા ધારાસભ્યો સાથે કોંગ્રેસ શું આ જનાક્રોશ યાત્રા કરી રહી છે, મને તો એ નથી સમજાતું.
જો કોંગ્રેસ છે તો વિપક્ષની પાર્ટી, ત્રીસ વર્ષથી બિચારી વિપક્ષ છે, જનતા એને મોકો આપતી જ નથી ખુરશી આપવાની, એટલે બિચારા લડ્યા કરે ને કર્યા કરે ને પોતાની રીતે.
હમ
પણ આ વખતે કેવું છે, એની જને આક્રોશ યાત્રાને થોડી ઘણી સફળતા મળી રહી છે, એ આપણે સ્વીકારવી પડશે.
હમ
જે રીતે પહેલી વખતે એ લોકોએ કર્યું અને એમાં આપણને એવું લાગ્યું કે પેલું પટ્ટા ઉતારી દેવાળી વિવાદ થયો, બરાબર.
હા.
જિગ્નેશ મેવાણી પ્રથમ તબક્કાના હીરો, એને સોમાંથી સો માર્ક્સ, એની સામે હર્ષ સંઘવીને જીરોમાંથી માઇનસ જીરો માર્ક્સ, કારણ કે પેલી સંસ્કારીની બધી વાતો એમણે કરીને પછી તો હલવાઈ ગયા.
હમ હમ
પોલીસવાળા પોતે વિરોધમાં આવ્યા, પછી એમણે સમજાવ્યું કે દારૂ નડ્ડાવાળાની વાત આવી, હવે શું કરીએ? પોલીસ પરિવાર જે છે બિચારો સોડીનું સુપારી જેવી સ્થિતિ એમને થઈ ગઈ.
હમ
પણ હજુ બી કેવું છે કોંગ્રેસની અંદર, જો હું તમને કોંગ્રેસની સારી બાબત એ છે કે હજુ પણ એ એના કાર્યકર્તાઓ એની સાથે જોડાઈ રહ્યા છે, કામ કરી રહ્યા છે.
હમ
આજે પણ જુઓ એ લોકોની રોજ યાત્રાઓ રહી છે, લોકો થોડા ઘણા જોડાઈ રહ્યા છે, આવી રહ્યા છે. પણ કોંગ્રેસ હજુ વિશ્વાસ પ્રતિપાદિત નથી કરી શકી રહી જનતામાં કે તમે ભાજપનો વિકલ્પ છો.
હમ
પણ એની સામે આમ આદમી પાર્ટીને તમે જુઓ, હું કોઈ આમ આદમી પાર્ટીનો પ્રશંસક નથી, એ લોકો ચાર જણા કે પાંચ જણા છે મોટા ચહેરાઓમાં તમે જુઓ, કોઈ મોટો લીડર એમની પાસે લીડર કહેવા માટે કોણ? તો ARVINDKEJARIWAL. બીજું કોણ? તો પેલા એમના સીએમ પંજાબના, બરાબર, ભગવંત માન.
હમ ભગવતમાં.
પણ એવી કોઈ ગુજરાતમાં એટલી મોટી સેલિબ્રિટી નથી.
હમ
એનો મતલબ શું? અહીંયાના જે ચાર પાંચ લોકો છે, ISUDANGADHAVI પ્રદેશ પ્રમુખ, ધારાસભ્ય તરીકે તમારી પાસે GOPALITALIYA, ધારાસભ્ય તરીકે ચૈતરભાઈ, હેમંત ખવા.
ચૈતરભાઈ.
હેમંત ખવા લો પ્રોફાઇલ છે, પોતાના વિસ્તારમાં પણ એ સારું કામ કરી રહ્યા છે. એ સિવાય એમની પાસે પેલા બોટાદવાળા હતા એ તો છોડીને જતા રહ્યા. બીજા પેલા બીજા એક ભાઈ છે એ લો પ્રોફાઇલ હોય છે, વાઘાણી કે શું નામ છે એમનું, સુધીરભાઈ, સમજો, એ લો પ્રોફાઇલ રહે છે.
હમ હમ
એટલે ગણીને સમજો અત્યારે રાજુ કરપડા કે પ્રવીણ રામ એ બધા જેલમાં છે, છતાં પણ સાંગઠનિક દૃષ્ટિએ તમે જુઓ તો આમ આદમી પાર્ટી કોંગ્રેસ કરતાં સારું કામ કરતા દેખાઈ રહી છે.
હમ હમ
જો આવું જ ચાલતું રહ્યું તો કોંગ્રેસ ગુજરાતની અંદર ત્રીજા પક્ષ, ત્રીજા જે દરજ્જો છે એનું પાર્ટી જતી રહેશે. કેમ તમને કહું છું, RAHULGANDHI શું કરી રહ્યા છે? તો RAHULGANDHI એસઆઈઆરનો વિરોધ કરી રહ્યા છે, કરી રહ્યા છે, કરી જ રહ્યા છે ને આખા ગામમાં.
હમ હા, કરી જ રહ્યા છે, કરી જ રહ્યા છે.
કાલે કે એની એક દિવસ પહેલાં તુષાર ચૌધરી બોલી રહ્યા હતા પોતાના કાર્યકર્તાઓને કે એસઆઈઆરથી કોંગ્રેસને ફાયદો થઈ શકે છે.
હમ
તો વિચાર કરો, જેનો જેનો જ શીર્ષ નેતા એવું કહી રહ્યો છે કે એસઆઈઆરથી નુકસાન થઈ રહ્યું છે અને ભાજપ એના ગિમિક કરીને જીતી ગઈ છે, એનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે બિહાર.
એટલે પક્ષમાં જ. હા. હમ હમ હમ
અને એ જ પક્ષનો ગુજરાતનો નેતા અને એક એક વખત પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે એવા નેતા કહી રહ્યા છે કે ચુમ્મોતેર લાખ લોકો કપાઈ ગયા છે, તો ભાજપે તો શું ભાજપ પોતાના જ લોકોને કાપી નાખશે એમ
હમ હમ
એક સવાલ છે ને. પણ એમણે એવું કાર્યકર્તાઓને કીધું કે લાગી પડો.
હા.
કદાચ એમની પાછળ પાછળનું એક કારણ એ હોઈ શકે કે પોતાના કાર્યકર્તાઓને જુસ્સો અપાવવા માંગતા હોય, ભાઈ આપણે જીતી જઈશું, દોડો તમે, પણ એ સત્યતા નથી.
હમ
એટલે ખાલી પીલી કોઈ વસ્તુ પોતાના કાર્યકર્તાઓને કહેવાના બદલે જેના જેના કોષ રેલી વધુ સરળ થાય, સફળ થાય, લોકો સુધી તમે પહોંચે અને વિપક્ષ મુદ્દા ઉઠાવે, પણ એ લોકો જે ભીડ થાય છે એ તમારા વોટમાં કન્વર્ટ થાય એ મહત્વપૂર્ણ છે.
હમ પણ આમ જોવા જઈએ તો ગેનીબેન પણ જીત્યા જ છે ને આ વખતે છવ્વીસ.
બિલકુલ બિલકુલ, પણ એ વ્યક્તિગત એમાં કોંગ્રેસનું કોઈ ધાડ નથી નીલબેન.
હમ
મેં વ્યક્તિગત હું ગેનીબેનને ઓળખું છું, ત્યાં ઠાકોર જે લોબી છે એને ઓળખું છું, ત્યાં જે ઠાકોર સમાજ છે એને ઓળખું, એ એની જીત છે વ્યક્તિગત.
હમ હમ હમ
એમાં કોંગ્રેસે કોઈ ધાડ માર્યું? હા, ત્યાં priyankagandhi ગયા હતા, તેમણે પ્રચાર કરેલું ત્યાં, અને મોદી જઈને પછી મોદીએ ત્યાં જ પેલું કીધું કે તમારી ભેંસ ખોલીને લઈ જશે, તમને ખ્યાલ હોય તો.
હમ
પણ આ તો ત્યાં ભાજપની ભેંસ ખોલાઈ ગઈ, સમજો.
હમ
પણ ત્યાં એ સમય દરમિયાન કેવું હતું કે જે સામે પક્ષમાં જે જેને ઊભું રાખવામાં આવ્યું હતું ત્યાં એ લોકલ પોલિટિક્સ જે હતી ને એ એને ગમતી નહોતી, એટલે એ જે ઉમેદવાર રાખવામાં આવ્યું હતું એ ઉમેદવાર સાથે ત્યાં સ્થાનિક લોકોને પ્રોબ્લેમ હતું, એટલે ત્યાં ગેનીબેન જીત્યા હતા.
હમ
એ તો ગેનીબેન જીતવાનો કોઈ સવાલ જ નથી પેદા થતો, તમને કહી દઉં. પણ લોકલ એ એમાં એના પછી તો કેટલી બધી સાંભળવું પડ્યું સી આર પાટીલને, કારણ કે સી આર પાટીલની અધ્યક્ષતામાં થતું હતું, એમને લાગ્યું હતો કલંક લાગ્યું કે એમના માથામાં.
હમ હમ
છતાં પણ આપણે એવું માની શકીએ કે કોંગ્રેસ માટે આપણે પ્રાર્થના કરીએ કે હવે એ સાચી દિશામાં આવે, કારણ કે એટલા બધા જૂથો છે એની અંદર, એની પાર્ટીઓમાં, કે તમે નક્કી જ ના કરી શકો કે આ લોકો કરવા શું માંગે છે અને કયા દિશામાં જવા માંગે છે.
હમ
પણ RAHULGANDHI અને priyankagandhi સીધી કમાન લીધી છે, એટલે તમને રોડ ઉપર સંઘર્ષ કરતા દેખાય છે.
હમ
અને ઘણી વખત આમ આદમી પાર્ટી પણ એની એના મુદ્દાઓને લેવું પડે છે. જેમ જેમ પટ્ટા ઉતારી દેવાની વાત કરી, તેમાં બધું ISUDAN ગઢવીએ પણ મુદ્દો ઉપાડ્યો, એમાં GOPALITALIYA એ પણ મુદ્દો ઉપાડ્યો.
હમ
ઇવન કાલે જ તમે જુઓ, આદિવાસી વિસ્તારમાં હતા ચૈતરભાઈ, ચૈતરભાઈએ કીધું કે જો ભ્રષ્ટાચારી અધિકારીઓ અમારી સરકાર આવશે તો ભ્રષ્ટાચારી અધિકારીઓના પટ્ટા ઉતારી લઈશું.
હમ
it means કે આ બધું કામ કરે છે, કામ કરી રહ્યા છે. પણ મૂળ વસ્તુ એટલી જ છે કે જો બંને હજુ પણ અલગ અલગ લડશે, તમને કહું વ્યક્તિગત રીતે, તો પરિણામ બે હજાર બાવીસ કરતાં પણ ખરાબ આવશે. હા, એ થઈ શકે કે આમ આદમી પાર્ટી થોડું પ્લસ કરી શકે, ફાયદો કરી શકે, પણ મીનવાઇલ એવું છે કે ભાજપને હજુ પણ એનું ગઢ ગુજરાતનું તોડવું એ જ્યાર સુધી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ છે ત્યાર સુધી ચણાના કહેવાય ને કે લોડાના ચણા ચાવવા સમાન છે.
હમ હમ હમ
એટલે એ યાત્રા કરે, બધું કરે, પણ જ્યાં સુધી સંગઠન અને વોટમાં કન્વર્ટ ના થાય એનાથી કોંગ્રેસને સીધી રીતે કોઈ ફાયદો થવાનો છે ને. મીનવાઇલ આમ આદમી પાર્ટી પણ સંઘર્ષ કરી રહી છે, એવું નથી.
સર, આમાં જ એક બીજો સવાલ પૂછી લઉં, બી ટીમ કોણ છે?
હમ બી ટીમ જો હું મારી દૃષ્ટિએ વાત કરું ને તો એ પ્રમાણે તમારે નક્કી કરવું પડે.
હમ
બે હજાર બાવીસમાં પરિણામો નક્કી કરાવે તો બી ટીમ આમ આદમી પાર્ટી સાબિત થઈ.
હમ
એટલે B team in the sense ફાયદો કરાવવામાં, જો આ આમ આદમી પાર્ટી ના હોત તો એના કોંગ્રેસના વોટ તૂટત નહીં અને કમસે કમ એ ચાલીસ સીટો એની પાસે આવત.
હમ
પણ તમે જુઓ, ચાલીસ સીટો ઉપર પાંચ સીટો જીતી અને ચાલીસ સીટો ઉપર લોકો બીજા નંબરે હતા.
હમ
It means કે લોકોનો વિશ્વાસ ધીરે ધીરે કોંગ્રેસ ઉપરથી સરકીને આમ આદમી પાર્ટી ઉપર જઈ રહ્યું છે, કારણ કે એ લોકોને લાગ્યું કે છોકરાઓ નવા આવ્યા છે, ભણેલા ગણેલા છે, કોઈ મીડિયામાં છે, કોઈ પોલીસમાં રહીને આવ્યા છે, સિસ્ટમને જાણે છે.
હમ
આ તમે જુઓ, ચૈતરભાઈ બી જો તમે સિસ્ટમમાંથી આવ્યા છે, એટલે સિસ્ટમમાં રહીને એ લોકો અમારી મદદ કરી શકશે.
હમ
ગોપાલભાઈ બી સિસ્ટમમાંથી આવેલા છે અને મીડિયામાંથી ઈસુદાનભાઈ જાતે આવ્યા છે, એટલે સિસ્ટમને એ લોકો ઓળખે છે.
ઈસુદાન. હમ
પણ પહેલી વખત એ થયું, પણ મને તમને કહી દઉં, બીજી વખતમાં મને લાગે છે કે Congress B team B team સાબિત થશે, કારણ કે એની સીટો ઓછી આવશે.
હમ
જો આવું જ રહ્યું તો સ્થિતિ બદલાઈ શકે છે. જો RAHULGANDHI કે લોકો કમાન લે હાથમાં અને કન્ટિન્યુ પ્રચારમાં જે રીતે લોકો વાતો કરી હતી કે લગ્નના ઘોડાને, યુદ્ધના ઘોડાને, રેસના ઘોડા, બધી વાતો કરી હતી, એને જમીન ઉપર ઉતરતા કમસે કમ કોંગ્રેસ કરતી દેખાતું નથી.
હમ
પણ હા, જો હું તમને કહી દઉં, એ બી એક બી વાત કહી દઉં, જો પંજાબ તો ઠીક છે, પણ દિલ્હીમાં KEJRIWAL જીત્યા હોત તો આજ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સ્થિતિ કંઈ જુદી હોત, તમને એ બી કહી દઉં.
હમ
અને કદાચ સ્થિતિ હોત કે એ લોકો સંગઠનની દૃષ્ટિએ અને આંદોલનની દૃષ્ટિએ વધુ ઉગ્ર થયા હોત.
હમ તો ધન્યવાદ સર. આ હતા આપણી સાથે અનિલભાઈ. અનિલભાઈ,
આવતે વખત સ્વાગત કરવા માટે હાલ લઈને આવજો.
ડેફિનેટલી નેક્સ્ટ ટાઈમ અમે હાલ લઈને આવીશું. તો અનિલભાઈ સાથે આપણે દેશની, રાજ્યની રાજનીતિની તમામ વાતો કરી. તમને આ એપિસોડ કેવો લાગ્યો અને તમે શું વિચારો છો આ તમામ મુદ્દે, કમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ.